ચાલો, આજના વિશ્લેષણની શરૂઆત કરીએ. આપણી પાસે આજે એક બહુ જ સરળ વાર્તા છે, પણ એનો સંદેશ, એની પાછળનો જે બોધ છે, એ બહુ ઊંડો છે. આ વાર્તા છે ચારિત્ર્ય અને આપણી પ્રતિક્રિયાઓ વિશે. મતલબ કે જીવનમાં આપણી સાથે શું થાય છે એના કરતાં આપણે એના પર કેવી રીતે રિએક્ટ કરીએ છીએ એ વધારે મહત્વનું છે. આ સવાલ આ સવાલ જ આખી વાર્તાના કેન્દ્રમાં છે અને એ જ આગળ શું થવાનું છે એનો તણાવ ઊભો કરે છે. કેમ કે જ્યારે શાંતિ અચાનક ભંગ થાય ત્યારે જ સાચું ચારિત્ર સામે આવે છે, ખરું ને? તો આપણી વાર્તા શરૂ થાય છે એકદમ શાંત અને રમણીય દૃશ્યથી. બધું જ સ્થિર છે, બધું જ શાંતિપૂર્ણ છે. કોઈ પણ સારી વાર્તા માટે આ પાયો કહેવાય. અહીંથી આપણને ખબર પડે છે કે વાર્તા ક્યાં બની રહી છે, કોણ કોણ છે, જેના પર આખી વાર્તા ટકેલી હોય છે. જરા કલ્પના કરો, એક મોટું ઝાડ, એનો ઘટાદાર છાંયો અને એની નીચે એક વિશાળ હાથી, એકદમ ગાઢ નિંદ્રામાં. આ દૃશ્ય ખાલી શાંતિનું નથી, પણ એ હાથીની અંદર છુપાયેલી જે શક્તિ છે ને, એનું પણ પ્રતીક છે, જે અત્યારે તો શાંત છે. અને હવે આ શાંત દ્રશ્યમાં એન્ટ્રી થાય છે બે નાના પાત્રોની, એક રમતિયાળ ખિસકોલી અને એક જિજ્ઞાસુ સસલું. બંને નજીકમાં રમી રહ્યા છે અને એમની આ નિર્દોષ લાગતી રમત જ વાર્તાને એક નવા વળાંક પર લઈ જવાની છે. અને બસ અહીંથી વાર્તામાં ગતિ આવે છે. પાત્રો જે પસંદગીઓ કરે છે એનાથી ધીમે ધીમે તણાવ વધવા લાગે છે અને જે શાંત દૃશ્ય હતું એ હવે બદલાવાનું શરૂ થાય છે. જુઓ, ઘટનાઓ કેવી રીતે આગળ વધે છે. પહેલાં તો ખિસકોલી અને સસલાની નજર સૂતેલા હાથી પર પડે છે. એમને તો એ એક મોટું રમતનું મેદાન લાગે છે અને બંને એની પીઠ પર ચડી જાય છે. થોડીવાર પછી ત્યાં એક બકરી આવે છે અને એ પણ એમની સાથે જોડાઈ જાય છે. દરેક પગલું જોખમ વધારી રહ્યું છે. અને હવે વાર્તા એના ક્લાઇમેક્સ પર પહોંચે છે. એક એવો અચાનક વળાંક જે બધું જ બદલી નાખશે. શાંતિ અને રમતનો સમય હવે પૂરો થવાનો છે. જુઓ, તણાવ કેવો વધી રહ્યો છે. ત્રણેય પ્રાણીઓ પોતાની મસ્તીમાં એટલા ખોવાયેલા છે કે એમને ખબર જ નથી કે આગળ શું થવાનું છે. અને ત્યારે અચાનક બસ, રમત પૂરી. હાથીની આંખ ખુલતા જ આખું દૃશ્ય પલટાઈ ગયું. જે શાંતિ હતી એ હવે સંપૂર્ણપણે તૂટી ચૂકી છે. હાથી જાગ્યો અને એનું પરિણામ તરત જ આવ્યું. એક જ ઝટકામાં રમી રહેલા ત્રણેય પ્રાણીઓ ધડામ દઈને જમીન પર. આ ક્ષણ અફરાતફરી અને ગભરાટથી ભરેલી છે. હવે વાર્તાના સૌથી મુખ્ય મુદ્દા પર આવીએ. આ નિર્ણાયક ક્ષણમાં કયા પાત્રે કયો રસ્તો પસંદ કર્યો? કારણ કે સાચા ચારિત્ર્યની પરખ તો આવી જ પરિસ્થિતિમાં થાય છે. અહીં જ વાર્તાનો સૌથી રસપ્રદ ભાગ છે. આ બે અલગ અલગ પ્રતિક્રિયાઓ જુઓ. ખિસકોલી અને સસલું એ તો ડરીને તરત જ ભાગી જાય છે. પણ પેલી બકરીનું શું? એ તો ત્યાં જ શાંતિથી ઊભી રહે છે. એક તરફ ડર છે અને બીજી તરફ ગજબનો સંયમ.
આ બહુ ઊંડી વાત છે, સમજવા જેવી. બકરીનું ત્યાં ઊભું રહેવું એ એની નિષ્ક્રિયતા નહોતી. એ તો ડરથી ભાગી જવાને બદલે પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહી હતી. એણે વાસ્તવિકતાનો સામનો કરવાની હિંમત બતાવી. તો હવે વાર્તાના અંતિમ ચરણમાં જઈએ અને જોઈએ કે બકરીની આ અનોખી પ્રતિક્રિયાનું પરિણામ શું આવ્યું. અને આ છે વાર્તાનો સૌથી સુંદર ભાગ. જે હાથી થોડીવાર પહેલાં ભયનું કારણ બન્યો હતો, એણે જ બકરીના સંયમ અને હિંમતને પુરસ્કાર આપ્યો. એના શાંત સ્વભાવનું કેવું અણધાર્યું પણ સુંદર પરિણામ આવ્યું. આ જ છે આખી વાર્તાનો સાર. જીવનમાં અણધારી ઘટનાઓ તો બનતી જ રહેવાની, પણ અંતિમ પરિણામ એ ઘટના પર નહીં, પણ આપણે એના પર કેવી પ્રતિક્રિયા આપીએ છીએ એના પર નિર્ભર કરે છે. અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. જ્યારે જીવનમાં અચાનક કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણે ખિસકોલી અને સસલાની જેમ ગભરાઈને ભાગી જઈએ છીએ કે પછી બકરીની જેમ શાંતિ અને સંયમથી પરિસ્થિતિનો સામનો કરીએ છીએ? આના પર વિચાર કરવો ખરેખર જરૂરી છે.